મિત્રો, આ સફેદ કલરનું જે તમને ઢગલો બતાય છે, આ કોઈ કાશ્મીર કે કોઈ હિમાલય નથી. આ છે આપણા ભાવનગર જિલ્લાનું Dholera તાલુકાનું છે અને અહીંયા નિમકનું ઉત્પાદન થાય છે. નિમકનો ઢગલો તમે જોઈ રહ્યા છો, જે જેસીબીથી ઢગલો બનાવેલો છે, તે વિશાળ ઢગલો છે. આમાંથી નિમક બધી સપ્લાય થાય છે ફિલ્ટર થઈને. અને અત્યારે આપણે આવી ગયા છીએ શેત્રુંજી નદીએ. શેત્રુંજી ડેમ જોઈ જો, અત્યારે બે કાંઠે પાણી હાલી રહ્યું છે અને પાણી એમ લાગે કે મોટો દરિયાનો પ્રવાહ હાલ્યો જતો હોય તેવી રીતના તમને દેખાઈ રહ્યું છે આ વિડીયોની અંદર. જો કેટલું મધમસ્તું પાણી હાલ્યું જાય છે. અત્યારે શેત્રુંજી નદીની જે રોડ નીકળ્યો છે તે રોડના બ્રિજ ઉપરથી આપણે શૂટિંગ ઉતારી રહ્યા છીએ. અત્યારે પાણી એકદમ તાજું ને ખૂબ જ તમને આ નદીમાં એમ લાગે નાહવાનું મન થઈ જાય એટલું સિસરી નદી છે, બહુ ઊંડી નદી પણ નથી. જો આ બ્રિજ છે, આ સામેનું સાઈડ palitana talaja રોડ છે. જો આ જે નદીની માથે બ્રિજ છે તેના માથેથી આપણે ઉતારીને જો કેટલું આ. અને અત્યારે આ રાતનો સમય નથી, તમને એમ લાગતું છે કે જે ગાડીઓ આવી રહી છે દી આથમાનો સમય છે. આ અત્યારે સવારના પ્રભાતનો સમય છે. અત્યારે વાગ્યા છે 6:30ની આસપાસ થઈ ગયું છે, 6:30 6:45. જો અત્યારે સવારનો સમય છે અને ઠંડીનું ખૂબ જ ઝાકળ, અત્યારે ફૂલે ફૂલ ઝાકળ છે. ખૂબ જ સરસ મજાનું દ્રશ્ય આવેલું છે. અને શેત્રુંજી ડેમ બતાવી, પણ અત્યારે ડેમ ખૂબ જ દૂર હોવાના કારણે તમને અને બીજામાં ઝાકળ બહુ છે, એની હિસાબે અત્યારે દેખાતું નથી. જો આ પાણી એકદમ તાજું છે, લીલું છમ ભરાયું છે.
મિત્રો, અત્યારે જોઈ શકો છો શેત્રુંજી બે કાંઠે ચાલી રહી છે.